સ્વાગત છે સૌ શ્રોતાઓનું. આજે આપણે એક ખાસ વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ.
નમસ્કાર.
આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા જે રજૂ થયો હતો એ શ્રી પ્રેમાનંદજી મહારાજનો 26 ઓગસ્ટ 2025નો સત્સંગ છે, એના પર વાત કરીશું.
જી બરાબર. એ સત્સંગમાં ભક્તોએ ઘણા સારા પ્રશ્નો પૂછ્યા હતા જીવન અને અધ્યાત્મ વિશે.
હા, અને મહારાજશ્રીએ એના બહુ સુંદર માર્ગદર્શક જવાબો આપ્યા છે. આપણો આજનો હેતુ એ છે કે એ જવાબોમાંથી જે મુખ્ય શીખ મળે છે એને સમજીએ.
ખરેખર મહારાજશ્રી કેવી રીતે શાસ્ત્રો અને એમના પોતાના અનુભવના આધારે આમ શંકાઓનું સમાધાન કરે છે અને ભક્તિ માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે એ સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, જેથી આપણા સૌ ગુજરાત પ્રેમી શ્રોતાઓને એમના જીવનમાં કંઈક માર્ગદર્શન મળી રહે.
તો ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. પહેલો જ પ્રશ્ન જે દિવ્યાંશ ચૌધરીજીએ પૂછ્યો હતો એ બહુ મૂળભૂત છે કે આ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ દેવતાઓ કોનું ધ્યાન ધરે છે? શું એ અલગ છે કે એક જ છે?
બહુ સરસ પ્રશ્ન છે અને મહારાજજી બહુ સ્પષ્ટતાથી સમજાવે છે. એ કહે છે કે જુઓ, શિવ હોય, વિષ્ણુ હોય કે બ્રહ્મા, મૂળમાં તો એ એક જ તત્વ છે.
એક જ તત્વ.
હા, એટલે એ કોઈ બીજાનું ધ્યાન નથી કરતા, કારણ કે બીજું કોઈ છે જ નહીં. એ તો પોતાના જ આત્મ સ્વરૂપનું, પોતાના સહજ સ્વરૂપનું ધ્યાન ધરે છે.
ઓ, એટલે પોતાના જ સ્વરૂપનું ધ્યાન.
બરાબર. જેમ શંકર ભગવાન સમાધિમાં હોય તો એ પોતાના સહજ સ્વરૂપમાં લીન છે, અને જ્યારે પ્રકટ લીલામાં હોય ત્યારે જુઓ, ram શિવની પૂજા કરે અને શિવ હનુમાન બનીને રામની સેવા કરે.
હા, એ લીલાની વાત પણ એમણે કરી હતી, એ બહુ રસપ્રદ છે.
જી, એ તો પરસ્પર ભાવ અને પ્રેમની લીલા છે, પણ અંતે તો સર્વમ ખલવિદમ બ્રહ્મ, બધું જ બ્રહ્મ છે. એટલે ધ્યાન પોતાના સ્વરૂપનું જ. અને નામજપની વાત પણ કરી.
હા, નામજપનું શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે નામજપ ખાલી ભગવત પ્રાપ્તિ માટે જ નહીં, પણ એમાં એક પ્રેમ છે, એક સ્વાદ છે, અનોખો રસ છે, એટલે પણ દેવતાઓ એમાં રત રહે છે.
વાહ, આ સમજણ તો ઘણી ગૂંચ ઉકેલી નાખે એવી છે. હવે બીજો પ્રશ્ન લઈએ, જે અજયજીએ મુરાદાબાદથી પૂછ્યો હતો.
જી.
આ પ્રશ્ન ઘણા સાધકોને મૂંઝવતો હશે કે જો સાધના કરતા કરતા જાણીએ અજાણીએ કોઈ પાપ થઈ જાય તો શું એ વ્યક્તિ ક્યારેય સ્થિતપ્રજ્ઞ બની શકે, સ્થિર બુદ્ધિવાળો?
આ બહુ પ્રેક્ટિકલ સવાલ છે અને મહારાજજી અહીંયા બહુ જ આશ્વાસન આપે છે. નિરાશ થવાની વાત નથી કરતા.
એટલે શું કહે છે?
એમણે સરસ ઉદાહરણ આપ્યું કે જેમ ગંદુ કપડું હોય એને ધોઈ નાખીએ તો સાફ થઈ જાય રે.
હા, બરાબર.
બસ એમ જ પાપનું પ્રાયશ્ચિત થઈ શકે છે. ભૂલ તો, અરે એમણે કહ્યું કે મોટા મોટા દેવો પણ ભગવાનની માયાથી મોહિત થઈ જાય ક્યારેક, તો આપણે તો સામાન્ય જીવ છીએ, ભૂલ થઈ શકે.
એટલે ભૂલથી ડરવાની જરૂર નથી. પણ પછી એનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું? ઉપાય શું?
ઉપાય છે પશ્ચાતાપ, સાચા હૃદયથી પસ્તાવો કરવો, પછી અનુષ્ઠાન કરવું અને ખાસ તો નામ જપ. ભગવાનના નામમાં બહુ શક્તિ છે પાપ બાળવાની. અને બીજો સંકલ્પ કરવો પડે.
કયો સંકલ્પ?
કે ભવિષ્યમાં ફરી આ ભૂલ નહીં કરું. દ્રઢ નિશ્ચય કરવો. મહારાજજી ગીતાનો શ્લોક પણ ટાંકે છે, મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતિ તે.
એટલે કે ભગવાનનું શરણું લઈએ તો માયા તરી જવાય.
હા, માયા બહુ પ્રબળ છે, પણ ભગવાનના શરણે જવાથી એને પાર કરી શકાય છે. અને જે માયાથી મુક્ત થાય એ જ સ્થિતપ્રજ્ઞ બની શકે. એટલે ગભરાયા વગર પ્રાયશ્ચિત કરીને આગળ વધવાનું છે.
ખરેખર આ બહુ હિંમત આપનારું માર્ગદર્શન છે. હવે પુનીત ગર્ગજીનો પ્રશ્ન લઈએ. મનમાં સતત વિચારો કેમ ચાલ્યા કરે છે? શું આ નસીબ છે, પ્રારબ્ધ? અને આને રોકાય કઈ રીતે?
જુઓ, મહારાજજી કહે છે કે આ વિચારોનો સંબંધ પ્રારબ્ધ સાથે નથી. પ્રારબ્ધથી તો સુખ દુઃખ મળે.
ઓકે, તો વિચારોનું કારણ શું?
એનું કારણ છે અજ્ઞાન. આપણું મન છે ને, એ અજ્ઞાનને લીધે સતત ભૂતકાળ, ભવિષ્ય, સારું ખોટું, ગમતું અણગમતું, બસ આ જ જાળમાં ફસાયેલું રહે છે.
હા, એ તો અનુભવની વાત છે. મન શાંત જ નથી રહેતું.
તો એને રોકવાનો ઉપાય શું?
ઉપાય છે મનને એક જગ્યાએ બાંધવું, એક લક્ષ્ય આપવું. અને એ લક્ષ્ય છે નામ મંત્ર.
નામ મંત્ર, જેમ કે રાધા રાધા. હા, બરાબર. બસ એ નામ મંત્રનો સતત અભ્યાસ કરવો, વારંવાર જપ કરવો. મન ભાગશે, બીજા વિચારો આવશે, પણ પાછું એને નામ પર લાવી દેવાનું. ધીરે ધીરે અભ્યાસથી મન એકાગ્ર થવા માંડશે.
અને એનાથી વિચારો ઓછા થશે.
ચોક્કસ. નામ જપથી અશુભ વિચારો, નકામા વિચારો નષ્ટ થાય છે. મહારાજજી કહે છે કે જ્યાં સુધી આત્મજ્ઞાન ના થાય કે ભગવાનનો પ્રેમ ના મળે ત્યાં સુધી વિચારો સાવ બંધ તો નહીં થાય, પણ એના પર કાબૂ મેળવી શકાશે. એની પકડ ઢીલી પડશે.
એટલે નિયંત્રણ શક્ય છે. હવે ભોલે પાંડેજીનો સવાલ લઈએ, મૃત્યુનો ભય. એ કહે છે કે આપણને ખબર છે કે જીવન ક્ષણભંગુર છે, મોત નક્કી છે, છતાં આપણી ઇન્દ્રિયો આપણને ભોગ તરફ કેમ ખેંચી જાય છે? ભજનમાં મન કેમ નથી લાગતું?
મહારાજજી આનો બહુ જ સીધો જવાબ આપે છે. એ કહે છે કે જો મૃત્યુનો સાચો ભય, મતલબ કે ખરેખરો ભય, દિલમાં ઉતરી જાય ને, તો ભજન આપોઆપ થવા લાગે.
સાચો ભય એ કેવો?
એટલે કે ખાલી ઉપર છલ્લો નહીં, પણ જ્યારે ઊંડાણથી સમજાય કે દુર્લભો માનુષો દેહો દેહીનામ ક્ષણભંગુરઃ, આ મનુષ્ય દેહ મળવો દુર્લભ છે અને પાછો ક્ષણભંગુર છે, ત્યારે સંસારની અસારતા દેખાય, પછી ભગવાનમાં પ્રીતિ જાગે.
એટલે આપણો ભય હજી એટલો ઊંડો નથી હોતો એમ?
મોટાભાગે એવું જ હોય છે. જો ખરેખર ભય લાગે તો માણસ ભગવાનને પોકારે, હે નાથ બચાવો, મને ડર લાગે છે આ સંસારથી, મૃત્યુથી. અને ભગવાન આવા આમ ડરીને શરણે આવેલાની રક્ષા પોતાના પ્રાણની જેમ કરે છે.
તો ઉપાય શું? ભય કેવી રીતે જગાડવો?
વિચાર કરવો, મૃત્યુનું ચિંતન કરવું, અને મુખ્ય ઉપાય તો એ જ, દરેક ક્ષણે નામ જપ, રાધા રાધા સતત જપતા રહેવું. અંત સમયે જો નામ મુખ પર હોય તો કલ્યાણ થઈ જાય.
ખરેખર મૃત્યુનું સ્મરણ જ સાચું વૈરાગ્ય અને ભજન જગાવે છે. હવે રેનુજીનો પ્રશ્ન થોડો અલગ છે. ધૈર્યની વાત છે. ધૈર્યની સીમા શું? સાચો ધૈર્યવાન કોણ?
હા, આ બહુ સૂક્ષ્મ પ્રશ્ન છે. આપણે સામાન્ય રીતે તકલીફ સહન કરવાની શક્તિને ધૈર્ય કહીએ છીએ.
બરાબર.
પણ મહારાજજી શાસ્ત્રોનો આધાર લઈને ગહેન વાત કરે છે. એ કહે છે કે શાસ્ત્ર મુજબ ખરો ધૈર્યવાન એ છે જેણે બે ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો હોય.
બે ઇન્દ્રિયો કઈ કઈ?
એક તો રસેન્દ્રિય એટલે કે જીભ, જીભના સ્વાદની લાલસા, અને બીજી જનેન્દ્રિય એટલે કે કામવાસના.
ઓ, એટલે જીભ અને કામ પર કાબુ.
હા, જે આ બેના વેગથી ક્યારેય વિચલિત ન થાય એ જ ખરો ધીર પુરુષ કહેવાય. જીભ પર કાબુ એટલે શું ખાવું, શું ન ખાવું એનો વિવેક, મર્યાદિત સાત્વિક ભોજન, એ પણ પ્રસાદ ભાવે. અને જનેન્દ્રિય પર વિજય એટલે ગૃહસ્થ માટે પોતાની પત્ની પ્રત્યે ધર્મ અને મર્યાદા રાખવી અને મન વચન કર્મથી પરસ્ત્રી પરપુરુષનો વિચાર સુદ્ધા ન કરવો.
આ તો બહુ ઊંચી સ્થિતિ કહેવાય.
જી, મહારાજજી કહે છે કે બહારની નિંદા સ્તુતિ, સુખ દુઃખ સહન કરવું એ પણ ધૈર્ય છે, પણ એના કરતાં આ ઇન્દ્રિય સંયમ વધારે કઠિન છે અને એ જ સાચા ધૈર્યની કસોટી છે.
ધૈર્યનો આખો અર્થ જ ભીજાઈ ગયો. હવે આગળ સુભાષચંદ્રજી પૂછે છે, એ પોતાને શરણાગત માને છે, પણ કહે છે કે શરણાગત થયા પછી પણ કામ ક્રોધ જેવા વિકાર કેમ પરેશાન કરે છે અને એનાથી બચાઈ કઈ રીતે?
પહેલાં તો મહારાજજી શરણાગતિની ગુણવત્તા પર જ સવાલ ઉઠાવે છે. શરણાગતિ કેવી છે? ખાલી કહેવા પૂરતી કે સાચે જ મન કર્મ વચનથી ભગવાનને સમર્પિત થઈ ગયા છીએ?
એટલે જો સાચી શરણાગતિ હોય તો વિકાર ન આવે.
એમ જ.
કારણ કે સાચી શરણાગતિમાં હું શરીર છું, હું ભોગવનારો છું, આ દેહાભિમાન જતું રહે છે. અને જ્યાં દેહાભિમાન નથી ત્યાં ભોગની ઈચ્છા નથી રહેતી. અને ભોગની ઈચ્છા ન હોય તો પછી કામ, ક્રોધ જેવા વિકારોનું મૂળ જ કપાઈ જાય.
પણ માની લો કે હજી દેહાભિમાન પૂરેપૂરું ગયું નથી અને વિકાર આવે છે, ત્યારે શું કરવું?
ત્યારે ભગવાનને પુકારવું. જેવો મનમાં ખરાબ વિચાર આવે તરત જ ભગવાનને પ્રાર્થના કરવી. હે પ્રભુ, તમારા શરણ જ છું, છતાં આવા ગંદા વિચાર કેમ આવે છે? કૃપા કરો, મારી રક્ષા કરો. ભગવાન સાંભળે છે. સાચી શરણાગતિ અને ભગવાનને પુકાર કરવો એ જ ઉપાય છે.
અને આ જ વાતને ટેકો આપતો એક ભક્તનો અનુભવ પણ એમણે કહ્યો હતો ને, જે બધું છોડીને vrindavan આવી ગયા?
હા, બરાબર યાદ કરાવ્યું. એ ભક્તે મોહમાયા, ઘર, મંદિર નિર્માણનો વિચાર બધું છોડીને જ્યારે ફક્ત શ્રીજીનું શરણું લીધું ત્યારે એમને કેવી શાંતિ અને શુદ્ધિનો અનુભવ થયો. એ જ શરણાગતિની તાકાત છે. કરાવનાર તો ભગવાન જ છે, એ તો ખાલી નિમિત્ત બનાવે.
ખરેખર. હવે ગણેશ મહારાજજીનો પ્રશ્ન લઈએ, સેવામાં આવતા વિઘ્નો વિશે, કે જો આપણે ગુરુની સેવા કરતા હોઈએ અને કોઈ આપણી ટીકા કરે, વિરોધ કરે, તો શું કરવું?
આનો જવાબ મહારાજજીએ બહુ સ્પષ્ટ આપ્યો છે. જ્યાં સુધી તમારા ગુરુ પોતે તમને સેવાથી હટાવે નહીં, ત્યાં સુધી બીજા કોઈના કહેવાથી કે વિરોધથી ડગવાનું નથી. સેવા છોડવાની નથી.
કેમ કે માયા તો વિઘ્ન નાખવાની જ.
હા, માયાનું કામ જ એ છે, ભક્તિ માર્ગમાં અડચણ ઊભી કરવી. સાધુનું, ભક્તનું કામ છે વિરોધ સહન કરવો, સામો વિરોધ કરવો નહીં. અપમાન સહન કરવું, અપમાન કરવું નહીં. મુખ્ય વાત એ છે કે જેની સેવા કરો છો એ ગુરુ કે ભગવાન તમારાથી નારાજ ન હોવા જોઈએ. એમની કૃપા હશે તો બધા વિઘ્નો ટળી જશે.
એટલે ધ્યાન પોતાના કર્તવ્ય પર અને ગુરુની પ્રસન્નતા પર રાખવું. બરાબર. હવે પદ્મેશ શર્માજી લખનૌથી પૂછે છે, શું જાણે અજાણે થયેલા પાપથી આપણું ભજન કીર્તન નષ્ટ થઈ જાય?
ના, મહારાજજી અહીં બહુ મોટો ભેદ સ્પષ્ટ કરે છે. એ કહે છે કે ભગવાનનું નામ, ભજન એ ક્યારેય નષ્ટ નથી થતું. ભજન તો ઉલટાનું પાપને બાળે છે.
તો પછી નષ્ટ શું થાય?
આપણા પુણ્યકર્મો, જેમ કે આપણે દાન કર્યું હોય, કોઈ સેવા કરી હોય, એ પુણ્ય પાપ કરવાથી ઘટી શકે, ક્ષીણ થઈ શકે, પણ ભજન નષ્ટ ન થાય.
પણ આમાં એક ચેતવણી પણ છે, ખરું ને?
હા, અને બહુ જ ગંભીર ચેતવણી છે. સાવધાન લેવા જેવી વાત છે. જો કોઈ એમ વિચારે કે હું તો ભજન કરું છું એટલે પાપ કર્યા રાખું, નામ જપથી બળી જશે, અને જાણી જોઈને ભજનના જોરે પાપ કરે તો એને નામાપરાધ લાગે છે.
તો
ભગવાનના નામનો જ અપરાધ.
જેમ દવા જીવન બચાવે પણ એનો દુરુપયોગ જીવ લઈ લે, એમ નામનો આવો દુરુપયોગ નરક તરફ લઈ જાય છે. એટલે અજાણતા પાપ થાય તો પ્રાયશ્ચિત છે, પણ જાણી જોઈને નામનો સહારો લઈને પાપ ક્યારેય ન કરવું.
આ ભેદ સમજવો ખૂબ જરૂરી છે. હવે સાધ્વી સત્યપ્રિયાજીનો પ્રશ્ન લઈએ, જે આજના સમય માટે બહુ જ મહત્વનો છે. યુવાનોમાં રાષ્ટ્રભક્તિ કેવી રીતે જગાવવી અને રાષ્ટ્ર સેવાનો સાચો અર્થ શું?
જી, મહારાજજીએ આના પર બહુ વિસ્તારથી અને ઊંડાણથી વાત કરી છે. એમણે કહ્યું કે રાષ્ટ્રભક્તિ માટે સૌથી પહેલી જરૂરિયાત છે હૃદયમાંથી સ્વાર્થ કાઢવો, સંકુચિતતા છોડવી.
અને પરહિતની ભાવના કેળવવી.
બરાબર. બીજાના ભલાનો વિચાર. અને આ ભાવના ઘરથી શરૂ થાય, પછી ગામ, સમાજ, પ્રાંત અને છેવટે રાષ્ટ્ર સુધી પહોંચે. આ માટે એકદમ વિશાળ પવિત્ર હૃદય જોઈએ.
એમણે સૈનિક અને સંન્યાસીની સરખામણી પણ કરી હતી, એ બહુ ગમ્યું.
હા, બંનેને પરમ ત્યાગી કહ્યા. સૈનિક દેશ માટે જીવ આપવા તૈયાર, સંન્યાસી ભગવાન માટે બધું છોડવા તૈયાર. બંને નિસ્વાર્થ સેવા કરે છે. યુવાનોને વાત કરતા એમણે કહ્યું કે આજકાલના વ્યસનો, વાસનાઓ યુવાનોને નબળા પાડે છે.
જ્યારે ઉપાસના શક્તિ આપે છે.
જી. ઉપાસના, સદાચાર, સંયમ, શાસ્ત્રોનું જ્ઞાન, સંતોનો સંગ, સાત્વિક ખોરાક, આ બધું જ રાષ્ટ્રભાવનાને મજબૂત કરે છે.
અને રાષ્ટ્ર સેવાનો અર્થ પણ એમણે બહુ વ્યાપક બતાવ્યો. ખાલી સરહદ પર લડવું એટલું જ નહીં.
બિલકુલ. દરેક વ્યક્તિ પોતાના સ્થાને રહીને પોતાનું કામ ઈમાનદારીથી કરે એ જ રાષ્ટ્રસેવા છે. ખેડૂત ખેતી કરે, શિક્ષક ભણાવે, ડૉક્ટર દર્દીને સાજા કરે, વેપારી પ્રામાણિક રહે, ગૃહિણી ઘર સાચવે, આ બધું જ રાષ્ટ્રસેવા જ છે.
પોતાને સુધારવું એ પણ રાષ્ટ્રસેવા છે.
હા, પોતાના દુર્ગુણા છોડવા, વ્યસન છોડવા, મા બાપની સેવા કરવી, પરિવાર સાચવવો, આ બધું જ એક એક વ્યક્તિ સુધરશે તો દેશ આપોઆપ ઊંચો આવશે.
ખૂબ જ સરસ અને વ્યવહારુ વ્યાખ્યા. હવે એક બીજી સામાજિક સમસ્યા પર આવીએ, જે એક ભક્તે પૂછી છે. ઘણા ઘરોમાં સંતાનો, દીકરો વહુ વૃદ્ધ મા બાપ સાથે સારો વ્યવહાર નથી કરતા. આવું કેમ?
મહારાજી આનું મૂળ કારણ અધ્યાત્મ અને સંસ્કારના અભાવને ગણાવે છે. જ્યાં સુધી બાળકોના મનમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, મા બાપ ભગવાન સમાન છે, આ ભાવ દ્રઢ ન થાય ત્યાં સુધી સ્વાર્થવૃત્તિ, આસુરી વૃત્તિ આવી રહે છે.
અને એમણે પેલી ચેતવણી પણ આપી કર્મફળ વિશે.
હા, બહુ કડક શબ્દોમાં કહ્યું કે આજે તમે જેવું મા બાપ સાથે કરશો એવું જ વ્યાજ સાથે કાલે તમારા સંતાનો તમારી સાથે કરશે. કર્મ કોઈને છોડતું નથી.
તો આનો ઉપાય શું? સમાજમાં આ સ્થિતિ કેમ સુધરે?
ઉપાય એક જ છે, સંસ્કાર.
નાનપણથી જ બાળકોને ધર્મની, નીતિની, વડીલોના આદરની વાતો શીખવવી. પહેલાં જે પ્રણામ કરવાની પ્રથા હતી એ ખાલી ક્રિયા નહોતી, એ વિનય શીખવાડતી હતી. મહારાજજી કહે છે, વિદ્યા વિનયમ દદાતી. સાચી વિદ્યા તો વિનય આપે. જો ભણ્યા પછી પણ ઉદ્ધતતાઈ આવે તો સમજવું કે શિક્ષણ મળ્યું છે, સંસ્કાર નથી મળ્યા.
સાચી વાત. સંસ્કાર વગરનું શિક્ષણ અધૂરું છે. હવે છેલ્લો પ્રશ્ન લઈએ. શું નામ જપ દ્વારા બીજામાં, જેમ કે બાળકોમાં, સારું પરિવર્તન લાવી શકાય?
હા, મહારાજજી પૂરા જોર દઈને કહે છે, ચોક્કસ લાવી શકાય. બાળકોનું મન કોરી પાટી જેવું હોય, એમના પર સંસ્કારની બહુ જ જલ્દી અસર થાય.
તો કરવું શું બાળકો માટે?
અને મા બાપ પોતે નામ જપ કરીને બાળકો માટે પ્રાર્થના કરે તો એની પણ બહુ ઊંડી અસર પડે છે.
જેમ ગર્ભમાં પ્રહલાદ અને અભિમન્યુ પર સંસ્કાર પડ્યા હતા, એમ જ બાળકો અજાણતામાં પણ આ સારા સ્પંદનો ઝીલે છે.
વાહ, નામ જપની શક્તિ અદ્ભુત છે. તો આ હતી શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગની કેટલીક અમૂલ્ય વાતો, જે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા ખૂબ સરસ રીતે રજૂ કરાઈ છે.
આ આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે જીવનમાં શાંતિ, સુખ અને સાચો માર્ગ મેળવવા માટે ભગવાનનું શરણ, નિરંતર નામજપ, પોતાના ધર્મનું પાલન અને સાચું જ્ઞાન આ અનિવાર્ય છે.
હા, અને આ સાંભળ્યા પછી એક વિચાર આવે છે. આપણે સૌ શ્રોતાઓ પણ વિચારી શકીએ કે આપણા પોતાનામાં એવી કઈ એક મુખ્ય ખરાબ ટેવ, કોઈ દુર્વાસના છે. ગુસ્સો હોય, લોભ હોય, ઈર્ષ્યા હોય, આળસ હોય, જેને આપણે ઓળખી શકીએ.
કોઈ પણ.
અને શું આજથી જ એને દૂર કરવા માટે થોડો સમય નામજપ અને ભગવાનના શરણનો સહારો લેવાનો સંકલ્પ કરી શકીએ? થોડોક પ્રયત્ન.
સપરાનો ખૂબ આભાર.
જી, એમનો આભાર.
અને સૌ ગુજરાત પ્રેમી શ્રોતાઓ, જો તમને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય, તો તમારા વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
હા, આપના પ્રતિભાવ જાણવાની અમને ખુશી થશે.
અને આ માહિતી તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરજો અને gujaratitv.comને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી સૌને રાધા રાધા.
રાધા રાધા.